હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઘરમાં જ્યારે કોઈ શાક ના હોય ત્યારે રોટલા, રોટલી, પૂરી અથવા તો ભાતની સાથે ખાઈ શકીએ એવી સરસ મજાની મગની દાળ. તો એની માટે આપણે 1 કપ મગની દાળ લેવાની છે અને 2થી 3 વખત પાણીથી એને સારી રીતે ધોઈ લેવાની છે. હવે 1 કપ આપણે દાળ લીધી હતી તો એની સામે આપણે 1.5 કપ ભરીને પાણી નાખીશું. ટેસ્ટ મુજબ મીઠું અને અડધી ચમચી હળદર નાખીને આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ફ્લેમ પર આની 2 સીટી આવે ત્યાં સુધી કૂક કરી લઈશું. ચાલો, દાળ આપણી થાય છે ત્યાં સુધી આપણે એક સરસ મજાનો તડકો રેડી કરી લઈએ. એની માટે કઢાઈમાં મેં 2 મોટા ચમચા તેલ લઈ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આમાં આપણે અડધી ચમચી રાઈ અને 1 ચમચી જીરું નાખીશું. રાઈ અને જીરું સરસ તતડી જાય એટલે આમાં આપણે થોડા મીઠા લીમડાના પાન નાખીશું. આનાથી ટેસ્ટ બહુ સરસ આવશે. અને સાથે જ આપણે મીડિયમ સાઇઝના કાંદાને આ રીતે બારીક કાપીને નાખી દઈશું અને કાંદાનો કલર થોડો બદલાય ત્યાં સુધી આને આપણે સાંતળી લઈશું. તો તમે આ દાળને કાંદા અને ટામેટાં વગર પણ બનાવી શકો છો, પણ આજે આપણે આ પંજાબી ટેસ્ટની દાળ બનાવી રહ્યા છે તો આનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. જો તમે રેસ્ટોરન્ટની dal fry ખાતા હોય તો તમને આ દાળ બહુ જ પસંદ આવશે. તો જો કાંદા આપણા સરસ સંતળાઈને ગુલાબી થઈ ગયા છે, તો હવે આમાં આપણે એક મીડિયમ સાઇઝના ટામેટાને બારીક કાપીને નાખી દઈશું અને સાથે જ આમાં આપણે અડધી ચમચી જેટલી જ આદુ લસણની પેસ્ટ નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને ટામેટાં સરસ નરમ થઈ જાય ત્યાં સુધી આને આપણે સાંતળી લઈશું. તો મીડિયમ ફ્લેમ પર આપણા ટામેટાં સંતળાય છે ત્યાં સુધી આપણે એક મસાલો બનાવી લઈએ. તો એની માટે આપણે એક નાની પ્લેટમાં નાખીશું 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, આનાથી દાળનો કલર બહુ સરસ આવશે. અડધી ચમચી હળદર, ટેસ્ટ મુજબ મીઠું. મીઠું આપણે પહેલાં પણ નાખ્યું હતું એ વાતનું ધ્યાન રાખવાનું છે. સાથે જ 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી ગરમ મસાલો પાવડર નાખીને થોડું પાણી નાખીને આની પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતે આપણે પેસ્ટ બનાવીશું તો તડકામાં આપણા મસાલા બળે નહીં. તો ચાલો હવે આપણે ટામેટાને ચેક કરી લઈએ. તો ટામેટાં આપણા સરસ અહીંયા નરમ થઈ ગયા છે. તો ટામેટાં આ રીતે ગળી જાય ત્યારબાદ આપણે જે આ પેસ્ટ બનાવી હતી ત્યાંની અંદર આપણે નાખી દઈશું. થોડું પાણી નાખીને હલાવીને નાખી દઈશું જેથી બધા મસાલા આવી જાય અને સારી રીતે બધા મસાલાને આપણે મિક્સ કરી લઈશું. જો આમાં તમારી પાસે કશ્મીરી લાલ મરચું પાવડર ના હોય તો એને તમે સ્કીપ પણ કરી શકો છો, પણ એનાથી દાલ ફ્રાયનો કલર ખૂબ જ સરસ આવશે. તો ચાલો આ મસાલાને આપણે મીડિયમ ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે સાંતળી લઈએ. જ્યારે મસાલા આપણા સારી રીતે સંતળાઈ જાય ત્યારબાદ આમાં આપણે મગની દાળ નાખીશું. તો જો 2 જ સીટીમાં આપણી મગની દાળ સરસ રીતે બોઇલ થઈ ગઈ છે અને આમાં તમને મગની દાળના દાણા પણ દેખાશે. તો આ રીતેની જ આપણે દાળને બાફવાની છે. થોડું પાણી નાખીને હલાવીને એને પણ નાખી દઈશું. હવે હલકા હાથથી જ આને હલાવીને આપણે મગની દાળને મસાલા સાથે મિક્સ કરી લેવાની છે. હવે અહીંયા તમારે દાળ જેટલી પણ જાડી અથવા તો પાતળી ખાવી હોય એટલું તમે ગરમ પાણી એડ આમાં કરી શકો છો. તો જો મસાલાની સાથે મેં દાળને સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આને માત્ર 2 મિનિટ માટે જ ગેસની ઉપર થવા દેવાની છે.
તો જો 2 જ મિનિટ માટે દાળને મેં અહીંયા થવા દીધી હતી, આનાથી વધારે આપણે દાળને ઉકાળવાની નથી. તો દાળ આપણી અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો હવે છેલ્લે આમાં આપણે થોડો લીંબુનો રસ નાખીશું. વધારે પડતો લીંબુનો રસ નથી નાખવાનો, કારણ કે આમાં આપણે ટામેટાં પણ નાખ્યા છે. સાથે જ આપણે થોડી કોથમીર અને એક લીલા મરચાંને આ રીતે કાપીને નાખી દેવાના છે અને સારી રીતે આને મિક્સ કરી લેવાનું છે. તો જુઓ, દાળ આપણી અહીંયા તૈયાર થઈ ગઈ છે અને તમને અહીંયા દાળના દાણા પણ આમાં દેખાઈ રહ્યા હશે. તો આવી ગાઢી દાળ રોટલી, પૂરી અથવા તો રાઈસની સાથે બહુ જ સરસ લાગે છે. તો ચાલો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીએ અને દાળ પર નાખવાનો એક તડકો આપણે બનાવી લઈએ. તો એની માટે મેં એક નાની તપેલીમાં અહીંયા 2 ચમચી તેલ લઈ લીધું છે. તેલની જગ્યાએ ઘી પણ તમે લઈ શકો છો. તેલ થોડું ગરમ થાય એના પછી મેં 1 ચમચી જીરું અને થોડી કસૂરી મેથી આમાં નાખી દીધી છે. તો તડકાને આપણે સારી રીતે હલાવી લઈશું અને ત્યારબાદ આ તડકાને આપણે સીધો દાળ પર નાખી દેવાનો છે. તો આ રીતે જીરા અને કસૂરી મેથીનો તડકો નાખવાથી આ દાળ તમને રેસ્ટોરન્ટ જેવી લાગશે અને દાળમાંથી સરસ સુગંધ પણ આવશે. તો આ તડકાને આપણે આ રીતે ઉપર ઉપર જ હલાવી લેવાનો છે, દાળની સાથે એને બહુ મિક્સ નથી કરવાનો. તો સરસ મજાની મગની દાળ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગરમા ગરમ દાળને આપણે સર્વ કરી લઈએ. તો આ મગની દાળને તમે રોટલી, રોટલા, પૂરી અથવા તો જીરા રાઈસની સાથે ખાશો તો બહુ જ ટેસ્ટી લાગશે અને ઘરના દરેક સભ્યને આ દાળ બહુ જ પસંદ આવશે. તો આજની મારી રેસીપી જો તમને ગમી હોય અને મારી ચેનલ પર તમે નવા હોય તો મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.